દીપકભાઈ, એક વાત મને યાદ આવે છે કે એમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બન્યા પછી એમણે એક વાક્ય કીધું હતું, પણ એ અનેક વખત કીધું છે કે કાં તો હું કોઈ પહેલાં કોઈ માના જન્મે હું કચ્છની અંદર જન્મ્યો હોઈશ અને કાં તો કોઈ આવનાર ભવિષ્યમાં કોઈ માના કુખે હું કચ્છની માના કુખે હું જન્મ લઈશ. હું એવું માનું છું કે નરેન્દ્ર મોદીની ઈચ્છા શક્તિના કારણે આ હજારો કિલોમીટર ઉપરથી નર્મદાના પાણી, ચાહે પીવાના હોય કે ચાહે ખેતી માટે સિંચાઈના હોય, એ નરેન્દ્ર મોદી સાહેબની ઈચ્છા શક્તિના કારણે આવ્યા છે. આજે ભુજ એરપોર્ટ હોય, કંડલા એરપોર્ટ હોય, આજે અનેક ફ્લાઇટો શરૂ પણ થઈ છે, નવી ફ્લાઇટો પાઇપલાઇનમાં છે. એટલે આવનાર સમયમાં આપણે અનેક ડોમેસ્ટિક ફ્લાઇટ તો આપણને મળે, પણ એની સાથે સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ અહીંથી શરૂ થાય અને જે પણ આપણી એનઆરઆઈ સૌ મિત્રોની, સૌ લોકોની માંગ છે, તો એ દિશાની અંદર પણ ધીરે ધીરે જે છે કે આપણે જોઈ રહ્યા છીએ, ભુજથી દિલ્હીની ફ્લાઇટ શરૂ થઈ, મુંબઈ માટેની ફ્લાઇટ શરૂ છે, અમદાવાદ માટેની પણ છે, અન્ય શહેરોની પણ, સુરતની પણ અત્યારે શરૂ થઈ અને અન્ય શહેરો માટે પણ ફરીથી આપણે જે છે કે નવી ફ્લાઇટો આપણને મળે અને એર કનેક્ટિવિટીના માધ્યમથી પણ લોકોને એક સારી સુવિધા પ્રાપ્ત થાય. ટૂંક સમયની અંદર મને લાગે છે કે એ પણ સારા સમાચાર આપણને મળશે.
નમસ્કાર દર્શક મિત્રો, Kutchmitra 360 degree પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે વિનોદભાઈ ચાવડા. વિનોદભાઈ એટલે કચ્છના લોકપ્રિય સંસદ સભ્ય અને ગુજરાત ભાજપના કદાવર નેતા, ભાજપના મહામંત્રી તરીકે લાંબા સમયથી જવાબદારી સંભાળે છે અને આજે આપની એમની સાથેની વાતચીતનો વિષય છે નરેન્દ્ર મોદી અને કચ્છ. વિનોદભાઈ, નરેન્દ્રભાઈ મોદી અને કચ્છ બહુ રસપ્રદ વિષય છે. મોદી માટે કચ્છ મહત્ત્વના છે અને એવી જ રીતે કચ્છ માટે પણ મોદી મહત્ત્વના છે. આ યોગાનુયોગને આપ કઈ રીતે જુઓ છો?
દીપકભાઈ, એક વાત મને યાદ આવે છે કે એમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બન્યા પછી એમણે એક વાક્ય કીધું હતું, પણ એ અનેક વખત કીધું છે કે કાં તો હું કોઈ પહેલાં કોઈ માના જન્મે હું કચ્છની અંદર જન્મ્યો હોઈશ અને કાં તો કોઈ આવનાર ભવિષ્યમાં કોઈ માના કુખે હું કચ્છની માના કુખે હું જન્મ લઈશ. એટલે આ આપણા માટે આ એમના શબ્દો ઘણું બધું કહી જાય છે. અને એ જ આપણને બતાવે છે કે કચ્છ અને નરેન્દ્ર મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ અને કચ્છ. અને કદાચ હું એને એવું વર્ણન કરું છું કે ધરતીકંપ પછી કચ્છ માટે જે દુઃખનો સમય હતો અને યોગાનુયોગ મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અને હું માનું છું કે માત્ર કચ્છ નહીં પણ ગુજરાત અને દેશના વિકાસ માટેનો જો સૌથી પહેલો પાયો હોય તો એ આપણું કચ્છ છે. અને એટલે જ નરેન્દ્ર મોદી સાહેબ અને કચ્છ એ બંને શબ્દને જ્યારે આપણે સાંભળીએ છીએ કે કહીએ છીએ ત્યારે આપણા સૌ માટે એક ગૌરવની ક્ષણ હોતી હોય છે.
વિનોદભાઈ, નરેન્દ્રભાઈને હંમેશા તમે વાત કરી કે કચ્છ માટે ખૂબ જ પ્રેમ છે. એનું કારણ કદાચ એ છે કે પાયાના કાર્યકર તરીકે પણ એમણે કચ્છમાં ઘણું બધું કામ કર્યું અને એક અગેઇન એક યોગાનુયોગ એ છે કે નરેન્દ્રભાઈ જે પાયાના સ્તરેથી ઉપર ઉઠ્યા, સંગઠનમાં કામ કર્યું અને તમે પણ જિલ્લા પંચાયતમાં ચૂંટાણા, ધારાશાસ્ત્રી હતા અને 3 મુદતથી એમપી બન્યા. એક અગેન યોગાનુયોગ એ છે કે બંને જણા 2014માં પહેલીવાર સંસદમાં પ્રવેશ્યા. એક દર્શકોને એક જાણવાની ઇંતજારી હોય કે જ્યારે નરેન્દ્રભાઈ તમને મળતા હોય છે દિલ્હીમાં ત્યારે કચ્છનો જણ, કચ્છી જણ તરીકે કઈ રીતે તમારી સાથે વાત કરતા હોય કે પેશ આવતા હોય?
એક તો મારા જાહેર જીવનની અંદર જ્યારે એક પાર્ટીના નાના કાર્યકર્તા તરીકે મને કામ કરવાનો અવસર મળ્યો અને યોગાનુયોગ 2014માં જ્યારે પહેલી વખત મને પાર્ટીએ ટિકિટ આપી, કચ્છની જનતાનો સ્નેહ મળ્યો, પ્રેમ મળ્યો. અને હું તમને પહેલી વખત આશ્ચર્યની વાત કરું છું કે કદાચ વ્યક્તિગત રૂપે હું મારા જીવનમાં નરેન્દ્ર મોદી સાહેબને મળ્યો હોઈશ તો હું દિલ્હીની અંદર મળ્યો હતો અને એમના પ્રધાનમંત્રી કાર્યાલયની અંદર મળ્યો અને પહેલી જ વખત મળવાની સાથે મેં એમનું કચ્છી શાલથી મેં સ્વાગત કર્યું અને જે એમના શબ્દો હતા કે આવો વિનોદ, અને પછી જે પ્રમાણે એમને મને ભવિષ્ય માટે જે શબ્દો અને ટકોર કહેલી કે વધુ પડતા લોકોના કામ કરવા, ગરીબોની સેવા કરવી, મહેનત કરવી, અને કદાચ મેં એ એમના શબ્દોને જીવનમાં ઉતાર્યા અને આજે ત્રીજી વખત મને આ નેતૃત્વ કરવાનો અવસર મળ્યો છે. અને એ જ એવા એક વ્યક્તિ આપણા દેશના પ્રધાનમંત્રી કે જ્યારે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જ્યારે પ્રચારક હતા ત્યારે પણ કચ્છની મુલાકાત લેતા અને સંગઠનની અંદર પણ જ્યારે એમની જવાબદારીઓ હતી ત્યારે પણ આપણે સાંભળ્યું છે કે અનેક વખત કચ્છની અંદર આવ્યા છે અને કચ્છની સરહદ સુધીનો એમનો પ્રવાસ રહ્યો છે અને કચ્છને એ બરાબર ઓળખે છે, કચ્છને એ હૃદયથી જાણે છે અને મને લાગે છે કે એટલે જ કચ્છ પ્રત્યે એમને આટલો બધો પ્રેમ છે.
વિનોદભાઈ, નરેન્દ્રભાઈએ પોતે જ લખ્યું છે કે નસીબને, પ્રારબ્ધને અહીં ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. અને આપણે સૌ જાણીએ છીએ કે આજે દેશનું જે રીતે નેતૃત્વ કરી રહ્યા છે, પહેલે ગુજરાતનું નેતૃત્વ કર્યું, નરેન્દ્રભાઈનો અમૃતકાળ શરૂ થયો, એમના જીવનનો અમૃતકાળ શરૂ થયો અને યોગાનુયોગ ભારત પણ અમૃતકાળમાં પ્રવેશી ગયું છે. આ બંને એક જે કનેક્શન છે એને આપ કઈ રીતે જુઓ છો?
મારા મતે સ્વતંત્ર આઝાદ ભારતના પહેલા વડાપ્રધાન છે કે જેમનો જન્મ આઝાદી પછી થયો છે અને જે પ્રકારે મેં કીધું કે એક કાર્યકર્તાથી માંડી કરીને એમણે જે કાર્યની એમના જીવનની અંદર શરૂઆત કરી અને રાજ્યના મુખ્યમંત્રીથી માંડી અને આજે દેશના પ્રધાનમંત્રી બન્યા અને હંમેશા એમનું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત રહ્યું છે, સમાજની સેવા માટે સમર્પિત રહ્યું છે. અને હંમેશા અમને કાર્યકર્તા તરીકે જ્યારે અમારી બેઠકમાં એ વાત કરતા હોય કે જીવનમાં કામનો થાક કોઈ દિવસ લેવો નહીં અને જે પણ કામ જે છે એ કામ આપણા આખા દિવસ દરમિયાન જેટલું પણ કામ હોય એ કામ જો તમે રાત્રે જો એને પૂર્ણ કરી દો તો એ તમને તમારો થાક જે છે એ ઉતારી દેતું હોય છે. અને એટલે જ મને લાગે છે કે એમનું જે જીવન છે એ પેરેલલ જે આપણે એમ કહીએ કે આઝાદીના જે આપણે અમૃતકાળ સમયનો પણ આપણે જોઈ રહ્યા છીએ અને એમનું પણ જીવન આટલા સમયથી સતત આજે સમાજને અને રાષ્ટ્રને એ જે સેવા જે કરી રહ્યા છે એ મને લાગે છે કે અથાત એમનું જે પરિશ્રમ છે જે આપણને આજે જોવા મળે છે.
આપ જ્યારે વિનોદભાઈ દિલ્હીમાં એમની સાથે હો છો કે એમને મળતા હો છો ત્યારે ક્યારેક એવો તમને મનમાં સવાલ આવે કે એક વ્યક્તિમાં આટલી બધી એનર્જી ક્યાંથી આવતી હોય છે?
હંમેશા આપણે લોકો પાસે પણ સાંભળતા હોઈએ કે એમને એક એમ કહેવાય કે એમની અંદર દેવી શક્તિ છે અને પોતે દેવી શક્તિના ઉપાસક છે. આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ, વાંચતા હોઈએ છીએ અને જે એમનું જીવન છે કે ગણતરીના કલાકો માત્ર સૂવું અને વહેલી સવારે ઉઠી યોગ સાધના છે અને જે એમનું રોજિંદુ જીવન રહેલું છે. અને આપણને સાંભળવા મળે કે સતત ને સતત, મેં જેમ વાત દોહરાવી કે કોઈ પણ કામ જે છે એ બોજો ન બની જાય, થાક ન બની જાય, એને જો તમે આનંદ સાથે જો એ કામને તમે કરો તો જીવનની અંદર પણ તમને જે છે આનંદ મળતો હોય છે. અને આપણને એ જ બતાવે છે કે આજે સતત મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બન્યા પછી ક્યારે એમણે આપણે જાહેરની અંદર બગાસું ખાતા નથી જોયા કે બેઠા હોય તોય પણ આપણે જોતા હોઈએ છીએ કે એકદમ પરફેક્ટ રીતે એમની જે છે કે બેસવાની જે સ્થિતિ હોય છે, જે પણ આપણે જોતા હોઈએ છીએ. એટલે સતત જે એમની સાધના જે છે અને સતત જે એમની દેશ સેવાની જે ભાવના છે, એ આજે આપણને બધાને એમના જીવનમાંથી મોટી પ્રેરણા આપે છે.
વિનોદભાઈ, કચ્છ માટે નરેન્દ્રભાઈએ ઘણું બધું કર્યું છે. આપણે જાણીએ છીએ કે આજે કચ્છ જ્યાં ઊભું છે, આજે જે પર્યટનનો વિકાસ છે કે મુખ્યમંત્રીના કાર્યકાળ બાદ નર્મદા યોજના જે પણ કર્યું છે, એમાં તમારા મતે સૌથી વધુ મોટી ભેટ કે સૌથી વધુ મહત્ત્વની ભેટ કચ્છ માટે કઈ કહી શકાય?
હું તો એમ કહું છું કે આટલા વર્ષો પછી માં નર્મદાના પાણી કચ્છની ધરતી ઉપર આવ્યા. એ પીવાના પાણી આવ્યા હોય કે ખેડૂતો માટે સિંચાઈની નર્મદાની નહેર આવી હોય, એ માત્ર ને માત્ર હું એવું માનું છું કે નરેન્દ્ર મોદીની ઈચ્છા શક્તિના કારણે આ હજારો કિલોમીટર ઉપરથી નર્મદાના પાણી, ચાહે પીવાના હોય કે ચાહે ખેતી માટે સિંચાઈના હોય, એ નરેન્દ્ર મોદી સાહેબની ઈચ્છા શક્તિના કારણે આવ્યા છે. કારણ કે મને યાદ છે કે 2014માં જ્યારે એ દેશના વડાપ્રધાન બન્યા અને મને સદભાગ્ય મળ્યું સાંસદ બનવાનું કચ્છના, અને જે પ્રકારે સરદાર સરોવરના દરવાજા ચડાવવાની જે મંજૂરી આપી, એની સાથે જેસડા ચોબારી જે આપણી મેન જે કચ્છની જે નહેર હતી એની ફોરેસ્ટની મંજૂરી સેન્ટ્રલ ગવર્મેન્ટ જે ભૂતકાળની જે આપતી નહોતી અને ગણતરીના દિવસોની અંદર મળી, અને જેના કારણે મંજૂરી મળવાની સાથે કામ ધમધમતું થયું અને માત્ર ગણતરીના મહિનાઓની અંદર જે છે કે નર્મદાના પાણીના વધામણા આપણે કચ્છની અંદર કર્યા. તો આ જે કામ છે એ માત્ર અત્યારે આપણને ખબર નહીં પડે, પણ આપણી ભવિષ્યની પેઢી અને આવનાર જે આપણું ભવિષ્ય છે, કચ્છ છે, એના માટે કે આપણે ત્યારે યાદ કરશું નરેન્દ્ર મોદી સાહેબને કે એમના નેતૃત્વમાં, એના ઈચ્છા શક્તિના કારણે આજે કચ્છને આ નર્મદાના પાણી જો મળ્યા છે, તો મારા માટે તો ખૂબ જ મોટી વાત હું માનું છું કે નર્મદાની જે મુખ્ય જે કેનાલ જે છે કચ્છની અંદર આવી, એ આપણા માટે ખૂબ જ મોટી વાત છે.
આપની વાત એકદમ સાચી છે. કચ્છ સરહદી અને સૂકો જિલ્લો છે અને પાણીનું મહત્ત્વ આપણે સૌ કોઈ સમજતા હોઈએ છીએ. અને એક તમારી વાતમાં ઉમેરો કરું કે નર્મદાના વધારાના પાણી એ તો મને લાગે છે આગામી વર્ષોમાં જ્યારે કચ્છના તમામ જળાશયો જ્યારે ભરાતા થશે ત્યારે તો કચ્છના રૂપરંગ જ અલગ હશે. વિનોદભાઈ, એ રીતે પ્રવાસન વિકાસ માટે પણ નરેન્દ્રભાઈએ એક જબરદસ્ત કામ કર્યું, કારણ કે જે આજે સફેદ રણ જે વિકાસ થયો અને એના પછી જે કચ્છનું પર્યટન ધમધમવા લાગ્યું છે, એ બધી એ સાયકલને આપે તમે કઈ રીતે જોઈ છે?
ધરતીકંપ પછી કચ્છનો વિકાસ, એક સમય હતો કે પાણી અને રોજગારીના અભાવે આપણા કચ્છીઓ સ્થળાંતર કર્યું હતું દેશ અને દુનિયાની અંદર. આજે ઉલટું થયું છે. ધરતીકંપ પછી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી બને છે અને અત્યાર સુધીની એમની જે વડાપ્રધાન સુધીની જે જાત્રા રહી છે અને કચ્છ પ્રત્યે જે એમનો લગાવ રહ્યો છે, એનું પરિણામ જો આપણે મૂલવવા જઈએ તો કચ્છનો ચાર પ્રકારે આપણને અત્યારે વિકાસ જોવા મળે છે. કચ્છ ટુરિઝમ ક્ષેત્રે બહુ ઓછા જિલ્લા કદાચ આ રાજ્યની અંદર હશે, એમાં એક આપણું કચ્છ છે. બહુ ઓછા જિલ્લા હશે એવા કે જ્યાં એગ્રીકલ્ચર, ખેતી આટલી મોટી પ્રમાણમાં થતી હશે, જે આજે અત્યારે આપણું કચ્છ છે. આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ, ઉદ્યોગો એ પણ બહુ ઓછા જિલ્લા હશે કે એનામાં કદાચ પહેલો નંબર કચ્છનો આપણો આવે. અને ડેરી ઉદ્યોગની દ્રષ્ટિએ પણ જોઈએ તો ડેરીના માધ્યમથી પણ આજે છેવાડાના લોકો સુધી આજે આપણે એમ કહીએ કે રોજગારી મળતી થઈ છે. એટલે આ ચાર પ્રકારના કાર્યોની વાતમાં જો આપણે ટુરિઝમની વાત કરીએ તો મેં કીધું એમ રીતે કે ગુજરાતની અંદર બહુ ઓછા એવા જિલ્લા છે કે ટુરિઝમ ક્ષેત્રે આટલું બધું ડેવલપમેન્ટ અને વિકાસ, એમાં કચ્છ રણ, ડુંગર અને દરિયો, કુદરતની જે પ્રકૃતિની જે ત્રિવેણી સંગમ જે કચ્છને મળ્યું છે અને એ ગુજરાત સરકાર અને તે વખતે મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ જિલ્લાને ઓળખ્યો અને ટુરિઝમ ક્ષેત્રે એ માંડવીનો આપણો બીચ હોય, જેનું પણ બીચનો પણ વિકાસ કરવામાં આવ્યો. વારંવાર ત્યાં કણે બીચ ફેસ્ટિવલ હોય, આ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા. અને ત્યારબાદ જે છે કે વ્હાઇટ રણ, કદાચ તમને ને મને ખબર નહીં હોય, પણ એમના સમયમાં જ્યારે એ વર્ષો પહેલાં અહીંયા આવ્યા હશે અને એમણે વ્હાઇટ રણને જોયું હશે ને એ વ્હાઇટ રણને એમ કહેવાય કે વિશ્વનું તોરણ બનાવવાનો સંકલ્પ એમણે લીધો હોય અને એ વ્હાઇટ રણ આજે એ ધોરડો જે છે કે બેસ્ટ વિલેજ, એ દુનિયાના 50 બેસ્ટ વિલેજ પ્રવાસનના ડિક્લેર થાય અને એના માધ્યમથી 5 લાખથી વધારે લોકો દર વર્ષે વિઝિટ લે, એ આપણું ધોળાવીરા હેરિટેજ કે જે હજારો વર્ષ પુરાની આપણી જે એક સંસ્કૃતિ હતી અને એને પણ આજે જે છે કે યુનેસ્કો દ્વારા જે છે કે વર્લ્ડ હેરિટેજ જાહેર કરવામાં આવે અને ત્યાં પણ એટલું જ પ્રવાસન, ટુરિઝમ અને જેના કારણે એક સર્કિટ બની અને રોડ ટુ હેવન આજે બધાને ઘેલા કરી દીધા છે.
એ જ રીતે આપણે વાત કરીએ સ્મૃતિવનનું નિર્માણ. કદાચ સ્મૃતિવન એ આપણા 13,000 સ્નેહીજનો આપણે ગુમાવ્યા એમની સ્મૃતિમાં બન્યું છે, પણ આજે જ આપણને એ અનુભૂતિ કરાવે છે, એ કંપાવે છે. અને એ જે છે કે એમ કહેવાય કે જે વર્લ્ડના જે છે કે બેસ્ટ જે મ્યુઝિયમો કહેવાય એનામાંથી આપણું જે છે કે સ્મૃતિવન જે અર્થક્વેક મ્યુઝિયમ બન્યું છે. તો આ જે સર્કિટ છે એ ટુરિઝમની સર્કિટ આજે કચ્છની અંદર જે છે પ્રવાસીઓને 2 દિવસ 3 દિવસ ફરવા માટે પરિવાર સાથે આવવું હોય તો એ ખેંચી લાવે છે. અને જેના કારણે આજે કચ્છની અંદર આપણે કહી શકીએ કે હજારો પરિવારને લોકોને આજે રોજગારી એના કારણે મળતી થઈ છે. એટલે અહીંયા જે છે કે આપણી વિવિધતા જે છે, આપણી સંસ્કૃતિ છે, વેશ પોશાક છે, આપણું ખાનપાન છે, આવી અલગ અલગ જે આપણી કચ્છી જે આપણી સંસ્કૃતિ જે આપણી જે છે એ સાચા અર્થની અંદર એ આપણને એ સંસ્કૃતિને ઉજાગર કરીને પ્રવાસીઓ જે છે આકર્ષાય છે અને દર વર્ષે જે છે કે કચ્છની અંદર આવે છે. અને હવે તો આપણે જોયું કે મા આશાપુરાનું મંદિર માતાના મઢ જેનું પણ ભવ્ય નિર્માણ થયું છે, નારાયણ સરોવર, કોટેશ્વર કે આવા ભવ્ય ઇકો ટુરિઝમ પણ ત્યાં જે છે કે આવનાર સમયમાં વિકસાવવામાં આવશે. એટલે ટુરિઝમ ક્ષેત્રે જે કચ્છ જે છે આટલું બધું એનું જે ડેવલપમેન્ટ થયું છે એનો શ્રેય હું જે છે જો પહેલાં મારે કોઈએ આપવો હોય તો હું આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આપું છું. કારણ કે હમણાં જ જ્યારે સાંભળવા મળ્યું કે વિદેશના પ્રવાસે હતા અને ત્યાં જે છે કે કોઈ જગ્યાએ એમણે ઇકો ટુરિઝમ જે ત્યાં જોયું હશે તો ત્યાંથી સૂચના આપવામાં આવી અને કીધું કે જે આપણી લકી નાળા જે છે, આપણી ક્રિકો છે કે એને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે. અને મને વાતનો આનંદ છે કે ગુજરાત સરકારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એની પહેલ કરી છે અને પાર્ટ 1નું કામ ત્યાં શરૂ પણ થઈ ગયું. એટલે કે હવે આપણી ક્રિકો જે છે કે ત્યાં પણ પ્રવાસન ક્ષેત્રે એનો વિકાસ કરવામાં આવશે. એટલે કોઈ એમ કહેવાય ને કે કોઈ દિવસ એવો ખાલી નથી જતો કે પ્રવાસીઓ જે છે કે કચ્છની અંદર ના આવતા હોય. અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે રણઉત્સવ થતો હોય છે ત્યારે લાખોની સંખ્યામાં લોકો આવે છે. એનો સીધે સીધો લાભ જે છે કચ્છના નાના મોટા સૌ વેપારીઓ હોય, સૌ ધંધાર્થીઓ હોય, સૌ લોકોને મળે છે. એનો શ્રેય આપણે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આપીએ છીએ.
એની સાથે ગ્રીન એનર્જી અને ઔદ્યોગિક વિકાસ પણ ખૂબ મોટા પાયે થયો છે. અને એક મનમાં વિનોદભાઈ પ્રશ્ન એ આવે છે કે કચ્છ જે રીતે આજે વિકસ્યું છે, પોર્ટ ડેવલપમેન્ટથી માંડી અને બધા ક્ષેત્રમાં, આવનારો દાયકો કચ્છનો આપ કેવી રીતે જુઓ છો અને શું શું નવું એમાં હોઈ શકે?
મેં કીધું કે આખા ગુજરાતમાં એક જિલ્લો અલગ તરી આવે છે કે એની અલગ અલગ વિવિધતા છે. અહીંયા રણ પણ છે, ડુંગર પણ છે, અહીંયા પહાડ પણ છે અને આપણે જોયું કે વર્ષોથી અહીંયા કંડલા પોર્ટ પણ છે, નવા પોર્ટોનું પણ અહીંયા નિર્માણ થયું અને પોર્ટો અહીંયા ધમધમતા થયા છે. અને જે પ્રકારે પોર્ટના માધ્યમથી પણ આજે એટલો બધો વ્યવસાય કચ્છ અને ગુજરાતની અંદર અને દેશની અંદર આજે વિકસ્યો છે, જેનો પણ સીધો લાભ જે છે કે આર્થિક ક્ષેત્રે કચ્છને પણ થાય છે, ગુજરાતને થાય છે અને દેશને પણ થાય છે. રિન્યુએબલ એનર્જી પાર્ક જેમ કહેવાય કે એશિયા અને વિશ્વનું સૌથી મોટું પાર્ક એ કચ્છની અંદર બને છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે અને એ કદાચ આપણને અત્યારે ખબર નહીં પડે, પણ આવનારી પેઢીઓ યાદ કરશે ત્યારે એમને ખબર પડશે કે કચ્છ માત્ર કે ટુરિઝમ, એગ્રીકલ્ચર નહીં, પણ ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે પણ કચ્છ જે છે કે એમ કહેવાય કે આખા દેશની અંદર કદાચ 10 આપણા ટોપ જિલ્લાઓ હોય તો ટોપ 10 જિલ્લાઓમાં અગ્રેસર એ આપણું કચ્છ છે. અને મને લાગે છે કે આ ઇન્ડસ્ટ્રી અને ઉદ્યોગ ક્ષેત્રે આ માત્ર હજી શરૂઆત છે. અહીંયા અલગ અલગ પ્રકારે અનેક ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે. અહીંયા અન્ય ન્યૂ પોર્ટનું પણ નિર્માણ થઈ રહ્યું છે. અહીંયા અલગ અલગ મેં કીધું એ રીતે દરેક ક્ષેત્રમાં જે છે કે કચ્છ આગળ જે આગળ વધી રહ્યું છે ને ઇન્ડસ્ટ્રીઝ અને ઉદ્યોગ ક્ષેત્રે આનાથી પણ કદાચ આપણને હજી ઘણું બધું મળે તો એ આપણા માટે નવાઈની વાત નથી. એટલે કચ્છ એ હજી ખૂબ પ્રગતિ કરશે.
કેન્દ્ર સરકારની વાત આવે અને વિનોદભાઈ લોકો સામે હોય ત્યારે મનમાં એક ઉત્કંઠા જાગે કે કચ્છને એર કનેક્ટિવિટી, વધુ હવાઈ સેવા મળે મુંબઈ સાથે, ઉત્તર ભારત સાથે, એના માટે શું આયોજન છે?
એક તો દીપકભાઈ, હું વાત તમને જણાવું કે આપણે જાણીએ છીએ કે એર કનેક્ટિવિટી 2014 પહેલાં કચ્છ માટે એમ કહીએ નહિવત જેવી હતી, પણ આજે વાતનો આનંદ છે કે સતત તમારા જેવા જાગૃત અખબાર સંસ્થાઓ લોકોના માધ્યમથી સતત સરકારની અંદર અમારું ધ્યાન દોરતા રહ્યા છે અને જેના કારણે આજે ભુજ એરપોર્ટ હોય, કંડલા એરપોર્ટ હોય, આજે અનેક ફ્લાઇટો શરૂ પણ થઈ છે, નવી ફ્લાઇટો પાઇપલાઇનમાં છે. એટલે આવનાર સમયમાં આપણે અનેક ડોમેસ્ટિક ફ્લાઇટ તો આપણને મળે, પણ એની સાથે સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ અહીંથી શરૂ થાય અને જે પણ આપણી એનઆરઆઈ સૌ મિત્રોની, સૌ લોકોની માંગ છે, તો એ દિશાની અંદર પણ ધીરે ધીરે જે છે કે આપણે જોઈ રહ્યા છીએ ભુજથી દિલ્હીની ફ્લાઇટ શરૂ થઈ, મુંબઈ માટેની ફ્લાઇટ શરૂ છે, અમદાવાદ માટેની પણ છે, અન્ય શહેરોની પણ, સુરતની પણ અત્યારે શરૂ થઈ અને અન્ય શહેરો માટે પણ ફરીથી આપણે જે છે કે નવી ફ્લાઇટો આપણને મળે અને એર કનેક્ટિવિટીના માધ્યમથી પણ લોકોને એક સારી સુવિધા પ્રાપ્ત થાય. ટૂંક સમયની અંદર મને લાગે છે કે એ પણ સારા સમાચાર આપણને મળશે.
વિનોદભાઈ, હવાઈ સેવા માટે ઘણી બધી યોજનાઓની આપે વાત કરી, પણ કચ્છ જે રીતે ફેલાયેલો જિલ્લો છે, આ બાજુ અબડાસા તાલુકો હોય, લખપત છે, બબે પોર્ટ છે અને માંડવી બંદર જેનું ભવિષ્ય ખૂબ સારું જોવાઈ રહ્યું છે, તો રેલવે કનેક્ટિવિટી પણ ખૂબ મહત્ત્વની છે, તો એના આયોજન વિશે આપ શું કહેશો?
દીપકભાઈ, સાચી વાત છે. આમ તો કચ્છને ચાહે એર કનેક્ટિવિટી હોય, રોડ કનેક્ટિવિટી હોય કે રેલવે કનેક્ટિવિટી હોય, આમ જોવા જઈએ તો મેં જેમ અત્યારે એર કનેક્ટિવિટીની વાત કરી, એવી જ રીતે રેલ કનેક્ટિવિટીની વાત કરીએ તો 2014 પછી સૌથી પહેલાં આપણને ડબલ ટ્રેક મળ્યા, જેનું કામ આજે પૂર્ણ થઈ ગયું છે. આજે સરસ મજાના ભચાઉ, સામખિયાળી અને ભુજના રેલવે સ્ટેશનોનું નિર્માણ થઈ રહ્યું છે. એક અદ્યતન રેલવે સ્ટેશન ભુજનું, આપણે કલ્પના નહીં કરી શકીએ કે કચ્છની સંસ્કૃતિ અને કચ્છના જનજીવન ઉપર આધારિત આખું રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે એ સિવાય પણ જે છે કે નલિયા સુધી બ્રોડગેજ લાઇનનું નિર્માણ પૂરું થયું. હમણાં જ આપણે જાણ્યું થોડાક દિવસો પહેલાં કે ધોરડો, ધોળાવીરા અને નારાયણ સરોવર સુધી રેલની સેવા એ કચ્છને મળશે, જેના સમાચાર આપણને મળ્યા. માંડવીની વાત કરીએ તો માંડવીનો પણ ડીપીઆર તૈયાર થઈ ગયો છે. ભવિષ્યમાં માંડવીને પણ રેલવેથી જોડવામાં આવશે. ગાંધીધામ જે છે કે ગાંધીધામમાં પણ આપણે જોયું કે જેટલી પણ આપણી જે ગાડીઓ જે છે કે ટ્રેનો જે છે કે એ અત્યારે કાર્યરત રેલવે સ્ટેશન સુધી જાય છે, એની જગ્યાએ જે છે કે આદિપુર અને ગાંધીધામની વચ્ચે પણ એક રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે પશ્ચિમ કચ્છ તરફ આવતા લોકો માટે 1 કલાક આપણો બચશે. એટલે રેલવેની બાબતમાં પણ અન્ય પ્રાંતોને જોડતી, અન્ય શહેરોને જોડતી નવી ટ્રેન સેવાઓ આપણે શરૂ કરી છે. અને આવનાર સમયમાં પણ હજી જ્યારે આ સંપૂર્ણ કામ પૂર્ણ થશે ત્યારે મને લાગે છે કે જેટલી પણ આપણી ઈચ્છાઓ છે, મેં કીધું એ રીતે કે ડબલ ટ્રેકનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે વધુ ટ્રેનો કચ્છને મળશે. અને સ્વાભાવિક છે કે પ્રવાસન ક્ષેત્રે અને ઉદ્યોગ ક્ષેત્રે જો કચ્છ આટલું બધું આગળ વધતું હોય તો એ એર કનેક્ટિવિટી કે રેલ કનેક્ટિવિટીમાં પણ આપણને જે છે કે એની જરૂરિયાત ઊભી થશે અને રેલવેની દિશાની અંદર પણ આપણને ખૂબ મોટા ફાયદાઓ આવનાર સમયમાં કચ્છની અંદર મળશે એવું મને દેખાઈ રહ્યું છે.
વિનોદભાઈ, નરેન્દ્રભાઈ મોદી અને કચ્છનો ઋણાનુબંધ લાંબો સમય નિરંતર ચાલુ રહે અને કચ્છના ઘણા બધા વિકાસના કામો થતા રહે એવી અપેક્ષા સાથે આપ કચ્છમિત્ર પોડકાસ્ટમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you દીપકભાઈ, ધન્યવાદ. આપનો પણ હૃદયથી આભાર. ધન્યવાદ.